અરવલ્લી: મોડાસા શહેર નવીન બસ સ્ટેશનથી ડુગારવાડા ચોકડી ટ્રાફિકની સમસ્યા વકરી. બસ સ્ટેશન પોલીસ ચોકી ખાલીખમ. કોર્પોરેટર સહિત જાગૃત નાગરિકો દ્વારા પોલીસ ટ્રાફિકની કામગીરી જાતે નિભાવવા નજરે ચડ્યા. શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે, તેમાં પણ હાલ રમજાન મહિનો ચાલતો હોય, જેમાં ઈદનો તહેવાર હોય ત્યારે સાંજના રોજા છૂટવાના સમયે બજારમાં મુસ્લિમ બિરાદરોની ખરીદી કરવા માટેની ભીડ જામતી હોય છે, તેમજ રોજો ખોલવાનો સમય સાચવવાનો હોય છે. ત્યારે આવા સમયે બસ સ્ટેશનથી લઈ ડુગરવાડા ચોકડી ટ્રાફિક જોવા મળે છે, પરંતુ ટ્રાફિકને કંટ્રોલ કરવા માટેના મુકાયેલા પોઈન્ટ કે પોલીસ ચોકી ખાલી ખમ નજરે પડે છે. ત્યાં કોઈપણ જવાબદાર કર્મચારી જોવા મળતો નથી. ત્યારે ડુગરવાડા ચોકડી ઉપર કોર્પોરેટર સહિત જાગૃત નાગરિકો દ્વારા ટ્રાફિકનું નિયમનનું પાલન કરાવતા અને તેને કંટ્રોલ કરતા જોવા મળ્યા હતા. ત્યારે ઉચ્ચ અધિકારીઓના સારા કામો ઉપર પાણી ફેરવવાનું કામ બે જવાબદાર કર્મચારીઓ કરી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ વિષય ઉપર ઉચ્ચ પોલીસ અધિકારીઓ બસ સ્ટેશનથી લઈને ડુગરવાડા ચોકડી સાંજના સમયે જવાબદાર પોલીસ કર્મીઓનો પોઈન્ટ મૂકે તેવી લોકમાંગ છે. જોતા રહો અજય Bhatia સાથે Bhatia 15 news, અરવલ્લી.